એકસો પાંસઠમાં રિટેલમાં.
કેટલા?
એકસો
અને કેટલા કિલોની?
પચાસ પચાસ એકસો પચાસની હોય છે.
એક એક કિલોનો પેકેટ કરી કરીને મૂકેલા.
યસ
રિટેલમાં એકસો.
મિત્રો, હજી એટલે આપણો નજરિયો નહીં કહેવાનો મારો આશય શું છે કે આપણે આ બધું અનુભવેલું છે, પણ આપણું ટાર્ગેટ કે ભાઈ છોડ લઈને આવી ગયા, ત્યાં આગળ એને બીજું બી વસ્તુઓ મૂકેલી હોય છે કે આની જોડે આ, આની જોડે. આજે તમે એગ્રોની દુકાન ઉપર જાઓ, બરોબર છે, તો તમને એની અંગાથી કેટલી વસ્તુઓ આપે? બિયારણ લેવા ગયા હોય તો એની અંગાથી બીજું કેટલું પકડાવે છે? આ લઈ જાઓ તમારા, મારી વાત એટલા બધા કે માખીને બધું આવશે ને કે ફૂલ જ બેસી જાય, તમારે છોડ નમી જાય, કે છે કે નહીં? હા, અને આપણે બધા એની વાતોમાં એવા ભરમાઈ જઈએ ને તો કદાચ એને પાંચ વસ્તુ બતાવી હોય ને એમાંથી એક તો લેતા જઈએ, પાંચ બતાવવાની એમાંથી એક તો લઈને જ આવીએ આપણે એને. આ પરિસ્થિતિમાંથી આપણે બધા અત્યારે પસાર થઈ રહ્યા. મારો કહેવાનો આશય એવો હતો મિત્રો કે અત્યારે આપણા ખેડૂતો જે ખરા એ ઘન જીવામૃતની પચાસ કિલોની બેગ બનાવી અને સાડી ત્રણસો રૂપિયામાં વેચી રહ્યા છે. વેચો મિત્રો, આમાંથી કેટલા જણા? સાડી ત્રણસો, કદાચ કોઈ ચારસો રાખ્યા, કોઈ ત્રણસો રાખ્યા હોય, આની આસપાસનો ભાવ છે કે નહીં? બરોબર. કિલો કેટલા પડી આપણને? સાત રૂપિયા. હવે વિચારજો, એની એ જ વસ્તુ છે. આ તમે કોઈ નર્સરી અગાડી ગયા હોય અને જો તમને કિલોની અંદર, કારણ કે કોઈ આપણા બધા જે છોડ ઘર અગાડી મૂકેલા હોય ને એ કઈ વધારે ના હોય, એ બધા કિલો બે કિલોના પેકિંગમાં લાવી અને આપણે જ્યારે ગુલાબ ના આવતા હોય તો નીચે ગોળ કરી નાખો, કરે કે નહીં? બરોબર. ત્યાં તમે એ બે કિલોની કે કિલોની બેગ ત્યાં એને પૂછજો કોક દાડો અત્યારે જતા રસ્તામાં તમે આજે જે બહારથી આવ્યા છે ને કોઈ નર્સરી ગાડી ઊભી રાખી અને કિલોની બેગ કેટલાની આપે છે પૂછજો. તમને તો પચાસ રૂપિયા, ચાલીસ થી પચાસ રૂપિયાની કિલોની બેગ આપે.
પચાસ રૂપિયા.
આપણે પચાસ કિલો કેટલાની આપીએ?
સાડા ત્રણસો.
સાત રૂપિયાની. અને પેલો કિલો કિલોની કેટલાની આપે?
પચાસ રૂપિયા.
કેટલા ગણો ભાવ થયો? આપણે આ દિશામાં મારી વાત સાંભળો. હવે તમે દરેક જે જિલ્લાઓમાંથી આવો છો તમે, બરોબર, ત્યાં નર્સરીઓ છે કે નહીં? આપણને ખરેખર આપણે બનાવીએ મિત્રો કિલોની બેગ તો આપણને કેટલામાં પડે?
એ પણ થાય આઠ રૂપિયા.
કેટલા નહીં, સાત રૂપિયા. ચલો હું તો દસ રૂપિયામાં, કારણ કે નાનું પેકિંગ થઈ ગયું, મજૂરી તો એની એ જ રહેવાની આપણને. પેલી પચાસ કિલોની ભરો તો હોય અને પેલી એક કિલોની ભરો,
પેકિંગ ખર્ચો વધે છે બે
બરોબર? સામે પૈસા કેટલા થઈ જાય છે?
સાત ગણા.
સાત ગણા ના કરો, ત્રણ ગણા જ ગણો. હું તો કહું વીસ રૂપિયામાં એને આપો અને તું દસ રૂપિયા વધારે ભાઈ વેચજે, તો આપણે જે પચાસ કિલોની બેગ ખરી ને જે વેચીએ એની જગ્યાએ સાતસો રૂપિયામાં થઈ જાય. અત્યાર સુધી જો કોઈ બી કમાયો હોય ને તો રિટેલ વ્યક્તિ જ કમાયો છે, હોલસેલ વાળો નહીં કમાયો હોય. આપણે એ દિશામાં મિત્રો જો હવે જો અત્યારે કઈ એક દિવસનું કામ નહીં, કોઈ બી ધંધો શરૂઆત કરીએ ને એટલે એવું સમજવાનું કે ત્રણ વર્ષ એના પાછળ લગાડ્યો ને, પોતાના ઘેરથી ટિફિન લઈ જઈને ખાવાની દોનત હોય તો ધંધો કરાય. આ વસ્તુ એવી છે મિત્રો, અત્યારે કોઈને ખબર નહીં કે આ વસ્તુ શું છે ભાઈ ઘન જીવામૃત આપણાને, પણ એ હજી ધીરે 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 ચલણમાં આવશે. અને માનનીય વડાપ્રધાનશ્રી અત્યારે મિલેટ્સ ઉપર મોટો ભાર આપી રહ્યા છે. આવનારા દિવસોમાં જોજો, હવડા આપણે તો કશું નહીં, પણ હું અહીંની વાત કરું બનાસકાંઠામાં. સાહેબ, આપણે પેલા મહારાજને મળ્યા હતા ને, મુનિ મહારાજને, બરોબર ને?
હા, આયા હતા.
આપણે અહીંયા કયું ગામ, ભીલડીમાં, બરોબર?
ભીલડી.
છ મહિના થયા છે ને, બીજા મહિનામાં આસપાસ આપણે એમને મળ્યા હતા ત્યાં આગળ. બે મહિનાની અત્યારે આજે કેટલા બીજો એટલે વર્ષ જેવું થવા આવ્યું. મારી વાત સાંભળો, એની અંદર એ લોકોએ મારી વાત સાંભળો, મિલેટના બિસ્કિટ બનાવી અને આ ચોથા મહિનામાં એનું લોન્ચિંગ કરે છે. જો એમાં કઈ હોય તો એ વ્યક્તિ કરે. મહારાજ જૈન મુનિ, એમને કંઈક આગળનું ભવિષ્ય દેખાયું હશે ત્યારે એમાં પડ્યા હશે મિત્રો. મારો કહેવાનો આશય એવો છે, જો આના તમે ઈઝીમાં લો તો તમારી વસ્તુ હોય, બાકી આ વસ્તુ ઈઝી લેવા જેવી નથી. આવનારા દિવસો પ્રાકૃતિક ઉત્પાદકોના જ છે, પણ એની અંદર થોડું તમે બધા વિચારજો. હજી મનોમંથન આપણે બપોર પછી મળીશું, જમ્યા પછી દસ પંદર મિનિટ તમારા વિચારો એકબીજાના આપણે સાંભળીશું મિત્રો. પણ મારે જે કહેવું હતું કે ખરેખર જે કંઈ કરો બનાવો તો નાના પ્રોડક્ટથી મોટી પ્રોડક્ટ સુધી ઊંધી જજો તમે, એમાં ચોક્કસ તમને બેનિફિટ થશે. બેનિફિટ જો એક દિવસમાં ના થાય, એના માટે આપણે ઘડાવવું પડે મિત્રો, અને એ ઘડાવવા માટેનો આ સમય છે અત્યારે જોડે જે આપણને ત્રણ વર્ષનું જે કહે છે ને એ રીએ, તો ચોક્કસ આપણે એમાંથી કંઈક મેળવીશું અને ઘણું બધું આગળ વધીશું એવી શુભેચ્છાઓ સાથે. બીજું બી કામ છે મિત્રો, એટલે પણ સાહેબ આપણી જોડે છે, તમને બે ત્રણ અઢી કલાક જેવું આના વિશે માર્ગદર્શન આપશે, તો આપ શાંતિથી એને માણજો. જય હિન્દ, જય જય ગરવી.